આરાધ્યાને બોલાતી છે સોફામાં જમવા.
ભૂખ લાગી.
હે આદુ, હે આદુ, પણ હાથ ઠીક હશે એટલે જ આવવાનું હતા.
ડોક્ટરે તીખું ખાવા ના પાડી.
તો જઈએ મિત્રો દવાખાને. અને આરામ અલગ સાફ. પ્રયાગભાઈ હવે ભૂલી ગયા છે તો હવે પતંગ ને દોરી લઈ આવશે. કહેવું તો પડે ને. Morning mummy, good morning Aarti. કેવું હાલે? પાછું આજે સફાઈ ઘંટીની એવરી ટાઈમ. ઉત્તરાયણ આવી રહી છે ધીમે ધીમે. શું કહેવાનું ઉત્તરાયણ વિશે? કંઈ કહેવું તમારે?
શું કેવું, શું કહેવાનું?
તો ભાઈ
હજુ અઠવાડિયું
હું અઠવાડિયે, આજ સોમવાર તો થયો,
રવિવારે
રવિવાર ઉત્તરાયણ.
પતંગ લાવી દો, ટીંડે બોધી દો, દોરીઓ પીવડાવી દો, તૈયારી ધાબો ધોઈ દો,
આરા પતંગ લાવવા કે? હા, ધાબા ધોઈ દેજો ભાઈ,
ધાબો ધોઈ દો,
ધાબા ધોઈ દેજો ભાઈ, ઉત્તરાયણ આવી જઈ હવે.
નવા કપડા લાવી દો.
હા,
કોઈ નવો કપડા લાવ,
ના, ઉત્તરાયણમાં કપડાં કોઈ ના લાવે, દોરી, પતંગ. અને આજે ઊંધિયું ઊંધિયું બનાવો, શેરડી ખાઓ.
ઊંધિયું ઊંધિયું બનાવો, જલેબી લાવો.
અને એક માર્ક કર્યું તમે, આ ઠંડી નહીં, વાદળ આવી ગયો.
હો, પવન તો ઠંડો આવે.
હવે ના આવે પણ કશું થાય નહીં કશું. સારું વાતાવરણ છે આજે, તડકો સારો એવો દેખાય. જય માતાજી મિત્રો, Amit Prajapati બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના બ્લોગની શરૂઆત કરીએ તો ચેનલમાં જો નવા હોય તો ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો, અને જેથી તમે નવા નવા વિડીયો જોતા રહો તમે અને નવા નવા વિડીયોની અપડેટ મળતી રહે. શું કરું બેટા? આને હું લાવવાનું ઉતરાણ? હા, કોઈ આયોજન? હા, કઈ દોરી?
શિવમ ફિરકી
શિવમ. અને પતંગ? પતંગ કયા લાવવાના?
ખરીદો.
જો કોઈ ક્યાં મિત્રો આનો તાવ આવ્યો છે, જુઓ સાયકલ લઈને ફરે, બીમાર છે.
બીમાર ગળું બિચારી સોલાય તો કાઠી કહેવાય. તો છોકરા કાઠા હોય.
આજે ફરીથી એને રિપોર્ટ બતાવવા જઈએ છીએ સાહેબને.
દીપુને દવાખાને લઈ જાય.
રિપોર્ટ નહીં કરાયા પણ સાહેબે કીધું હતું 2 દાડા પછી બતાવવા આવજો. ચલો આદુ
છોકરો તો રમો બિચારો, છોકરો જ કાઠો કહેવાય.
ના પાડી પણ હા ઠીક હશે એટલે જ આવવા રંગા. તો જઈએ મિત્રો દવાખાને. આરાધ્યાની દવા લઈ લીધી છે. આદુ તો ધીમા સુપડ્યું. હવે ઘરે જઈએ છીએ. ચલો મિત્રો ઘરે.
અંધારું થઈ ગયું નહીં? 6:30 અંધારું બોલો.
આધુન હારું મટી ન રિપોર્ટ બીપોર્ટ કઢાવ પડો ના તો નહીં ઉટાડી ચાલ.
ખામોશિયા ખામોશિયા રાધનપુર ચોકડી
જોઈ લો, COVID-9 COVID-19.
COVID-19 દવાખાનેથી ડૉક્ટરને બતાવી દીધું છે. હવે ડૉક્ટરે કહ્યું નોર્મલ છે બધું, નોર્મલ. આ તો નોર્મલ.
નહીં ખાધું, બધું ખાધું જ છે.
શું કે શું ખાવું સારું તાર?
આરામ. ઢોસા,
દાબેલી, ઢોસા?
ઢોસા ખાવા ચમચમ.
એમાં 2 દાડા પછી તો
આવું ના કરાય, 14 વર્ષનો છોકરો આવું કરે, આવું લાગે.
શું કહેવા? હા હા, શું કરે ભાણાભાઈ? મંદર ભાણાભાઈ, મંદર ભાણાભાઈ નો ફોન નહીં આવતો મમ્મી નહીં. હવે સેટ થઈ ગયા મંદરભાઈ હવે.
આવે. વાસ્તો એના 8 તારીખે રાજકોટ સ્કૂલે જઈશું.
શું કેવું બા? હવે સેટ થઈ ગયા. સ્કૂલ નહીં કોલેજ કે?
એ સ્કૂલ જ કહેવાય, કોલેજ.
કાલ 8 તારીખથી ચાલુ થઈ.
આજ 8 તારીખ થઈ.
આરાધ્યાને બોલા સ્પેશિયલ સોફામાં જમવા આવ્યા.
કેમ ભૂખ લાગી?
હે આદુ, હે આદુ, એવું
ડોક્ટરે તીખું ખાવા ના પાડી, હળવો ખોરાક ખાવાનું કીધું. હજુ મોઢામાં ભર રાખો, હજુ આવડી મોટી સોળી મોઢામાં ભર રાખો. બોલો,
ફટાફટ ઉતાર દે.
નહીં ઉતરતું. આગા
સારું, હાલો તાર પતંગ આવી જશે આજ કો તો કાલે, બરાબર? ઓકે, એવી ચર્ચા નહીં હવે કાલથી.
કાકા, પ્રયા કાકાએ પ્રોમિસ આલ દીધું, બરોબર બગા? બોલ્યા તેવો લાવી દેજે તાર.
હા, એ પતંગ.
હા, એ પતંગ દોરી બુઈ કો હાલ ના લવાય.
વીરુ ઊભો થા.
આરવને ઉતાવળ, હાલ લાવી દઉં તું, હાલ ના હાલ લઈ આલો. કેવું બન્યું બસ શાક?
મસ્ત ભાજી બની.
આ પોતાનો લાવી દેવા કે ભાજી કરી દે.
મૂળાની ભાજી.
મૂળાની ભાજી, વાહ ભાઈ વાહ. બતાવજો. હા.
આવો ટેસ્ટ પડે.
અને આરવનું અલગ શાક.
લગી લગી.
પ્રયાગભાઈ હવે બોલી ગયા છે તો હવે પતંગને દોરી લઈ આવશે.
હા.
કેવું તો પડે ને બા. હા, શું કેવું આરવ?
વીરુ તો ભૂકો ના આવે વીરુ.
વીરુ તો ફુગ્ગો હજી ને એનો હો, વીરુ તો.
દોરી લાવ્યા એ પડી ને આખી નહીં પડી.
કાકા નહીં કાકા.
ફુગ્ગા તો વપરાઈ દેવી.
ઉતળ આવી ગયો.
બીજી લાવી દઈશ. કેટલા હજાર લાવવાની?
આરવનો 2000 વાર.
મારે તો 9 તાર લાવવાની.
બસ કેટલા વાળા કેટલા?